હેલો, જય માતાજી. અમે હું બિંદુ બી લાઈવ થઈ ગયા છીએ અને અમારી શ્રદ્ધા લાઈટ કરી રહી છે, તો ખૂબ ખૂબ ધન્યવાદ અમારા શ્રદ્ધાબેનને.
લાઈક કરી છે, લાઈક કરી રહી છે. ખૂબ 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 ધન્યવાદ.
તો તમે મિત્રો લાઈવ જોવા માટે આવી જાઓ.
તમે લાઈવ જોવા આવી જાઓ.
અને અમારી શ્રદ્ધા લાઈટ કરી રહી છે અને હું બિંદુ બે લાઈવમાં જોડાઈ ગયા છીએ.
અમારા ઠાકોર લાઈક કરી રહી. અમે જય માતા.
અવાજ ના કર. અને કેમ છો બધા મિત્રો, મજામાં છો ને?
બધા મિત્રો મજામાં?
તો અમે અત્યારે હાલ લાઈવ જોડી ગયા છીએ. અમે બે બિંદા,
આજે નાને
અમે બે હે આમ અંદર બે થોડીક બસ. તો હેલો મિત્રો,
હેલો મિત્રો,
જય માતાજી સૌને.
સૌને જય માતાજી.
કેમ છો બધા મિત્રો, મજામાં છો ને?
બધા મિત્રો મજામાં છો?
અને તું રહેવા દે, હમણાં કરો શ્રદ્ધા.
પપ્પા
હા, તો કેમ છો મિત્રો?
મિત્રો મજામાં?
અને થોડાક મચ્છર કરડી રહ્યા છે.
અમે થોડાક મચ્છર કહી રહ્યા છે.
અને અમારા ઝેંગોળો સૂતો હે,
નાનો નાનો નાનો
અમારા ઝેંગો સૂતો હે અંદર ખાટલામાં.
ડીંગો જતો શું થાય?
અને અમારા શ્રદ્ધા લાઈટ કરી રહી છે.
અમારા લાઈટ કરી રહી છે, આ કરે રહી છે.
તો એક ઠકાણે બેઠી બેઠી એમ. તો કેમ છો બધા મિત્રો, મજામાં? અને અમારે બિંદુ એક હવે સારામાં સારું ગીત ગાઈ નાખશે. તો ચલો, કયું ગીત ગાશો શ્રદ્ધા? તમે લાઈટ અમે કરો ને બટા અમારા સામે
કરો.
શ્રદ્ધા અહીંયા.
અહીંયા
તો અમારે બિંદુ હવે ગીત ગાઈ લેશે. કયું ગીત ગાશો બિંદુ ભાઈ તમે?
મને
આ આવડે તો ખરી જ ને યાર.
યાદ ન ચાલે,
હે, તો બિંદુ અમારી એક ગીત ગાશે ભાઈ સારામાં સારું.
મને આવડે.
તો બિંદુ, તું કયું ગીત ગાઈશ?
બે ઓલું બાત માડા
અને આ છે અમારું ઘર.
કહે અમાર પપ્પા જરમ ભાઈ ચાલ આવશે.
જયરામભાઈ પણ હમણાં આવશે લાઈવમાં.
લાઈવમાં.
તો બધા મિત્રોને જય માતાજી.
આજે બંધ, આજે બધા છે મને
તો કેમ છો બધા મિત્રો, મજામાં?
આમ મજામાં.
અને તમે પણ મજામાં? અને તમે પણ મજામાં?
અમાર મમ્મી હું છે?
અમારે લાઈવ છે, કારણ તો પડ્યા કમ્પ્લીટ.
આમાં પેડા વાયા છે, ફરી વાઈ છે.
અમારે કેમ છો બધા મિત્રો, મજામાં છો ને?
બધા મિત્રો મજામાં છો?
તો બસ અમે મજામાં છીએ.
અમે મજામાં છીએ.
અને અમાર શ્રદ્ધા લાઈટ કરતી નથી અમાર સામે. અલા શ્રદ્ધા, એ શ્રદ્ધા, લાઈટ કર ને.
તો શ્રદ્ધા ક્યાંય જી? અમાર શ્રદ્ધા બેન ક્યાંય જી? એ શ્રદ્ધા,
આ રીજ અમાર સજુ
અમાર શ્રદ્ધા લાઈટ કરેલ છે અમારી સામે.
આ રીજ સજુ.
અમે તો લાઈટ સામે કરે.
હે
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? અને આ છે અમારા બિંદુ બેન. બિંદુ, એક ગીત ગાઈ નાખો.
મને આવડતું નહીં આવડતું નહીં આવડતું.
આવડે નથી જતું. હા, અને લાઈટ શ્રદ્ધાને કે અમે કરને
મટક આલો બસ.
તો એમણે નહીં કરવી તો શ્રદ્ધાને ફોન આવી. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? અમારી SINU DIGITAL ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. બસ એમ શ્રદ્ધા લાઈટ રાખો બેટા. તો બધા મિત્રોને જય માતાજી. જય માતાજી તો બોલ.
જય માતાજી, જય માતાજી,
બધા મિત્રોને જય માતાજી.
જય માતાજી.
લાઈટ હમે કર શ્રદ્ધા, લાઈટ કર હમે.
બધા મિત્રોને જય માતાજી.
એમ એમ લાઈટ રાખજો હો. તો બધા મિત્રોને જય માતાજી.
નમસ્તે માતાજી, કેમ છો
કેમ છો બધા મિત્રો, મજામાં?
બધા મિત્રો? મજામાં?
તો અમારી SINU DIGITAL ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો,
અમારી ચેનલ
ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો.
ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો.
અને અમારા વિડીયો તમે જુઓ છો
અમારા તમે વિડીયો જોવા કેવા આવે
તો જોતા હોય તો કમેન્ટ કરજો
જુઓ તો કમેન્ટ કરજો. જુઓ તો નહીં, જોતા હોય તો
કે અમે રોજ લાઈવ થઈએ છીએ તમારી સામે.
અમે કાયમ લાઈવ થઈ જશે.
અને અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયોને કમેન્ટ કરજો
અમારા વિડીયો કમેન્ટ કરજો,
અને સપોર્ટ આપતા રહેજો બધા મિત્રો.
સપોર્ટ આલ દેજો બધા મિત્રો.
હમ તો અમે સારા સારા વિડીયો બનાવીએ છીએ
અમે સારા સારા વિડીયો બનાવીએ.
અને અમે કોમેડી પણ બનાવીએ છીએ અને શોર્ટ વિડીયો પણ બિંદુના આવે છે ને,
બધા અમારા વિડીયો આવે મારા એકલીના.
બિંદુના અમારા વિડીયો સારા સારા આવે છે તો જોતા રહેજો. અને
અમારા વિડીયો આવે, મારા વિડીયો જબર આવે, જુઓ
હમ રોજ વિડીયો જોતા રહેજો એમ કે.
રોજ વિડીયો જોતા રહેજો
હમ તો બધા મિત્રોને અમારા જય માતાજી.
બધા મિત્રો. જય માતાજી.
અને કોણ કોણ મારા વિડીયો જુએ છે તો કમેન્ટ કરો.
મારા વિડીયો કોણ કોણ જુએ કમેન્ટ કરો જલ્દી જલ્દી.
હમ અને લાઈવમાં ફટાફટ જોડાઈ જાઓ,
લાઈવમાં જલ્દી ફટાફટ આવજો, જોડાઈ જાઓ.
જોડાઈ જાઓ. હમ કે કોણ કોણ બે આયા છે, તો બે મિત્રો અમારા લાઈવમાં જોડાયા છે.
હજુ તો બે આયા, આમાં બે મિત્રો આયા.
તું હમી રહ્યો. હમ તો મારા વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઈક કરો, બોલ.
હા, મારા વિડીયોને લાઈક કરો,
હમ અને કમેન્ટ કરો
કમેન્ટ કરો મારા વિડીયોને.
અને સબસ્ક્રાઈબ ચેનલ કરો.
જયરામ ભાઈ
અને ચેનલ સબસ્ક્રાઈબર કરો.
જયરામ ભાઈ
બંધ થાય. અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સપોર્ટ સપોર્ટ ફૂલ જોવે કે મિત્રો, તમારો ફૂલ સપોર્ટ જોવે,
અમારો સપોર્ટ સપોર્ટ જોવે,
તમારો ફૂલ સપોર્ટ જોવે અમારે.
અમારો ફૂલ સપોર્ટ જોવે તમારો.
તમે બધા મિત્રોએ જબર સપોર્ટ આપ્યો છે.
અમારે બધા સપોર્ટ આવ્યો હોય.
કાજલ ઠાકોર, તમારે વરસાદ છે? હા, વરસાદ તો અમારે અત્યારે હાલ બંધ થયો છે. વરસાદ તો અમારે ઘણો હતો.
હા, આ કોને?
કાજલ ઠાકોર લાઈવમાં જોડાયા છે.
કાજલ કાજલ ઠાકોર.
આઈ કાજલ ઠાકોર.
હમ કે અમારે વરસાદ ઘણો છે.
અમારે ઘણો વરસાદ ચાલુ છે.
હમ અત્યારે હમણાં જ બંધ થયો છે,
હમણાં તો અમારો બંધ થયો છે.
પણ હમણાં આવી જશે કે કાજલ બેન અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
કાજલ અમાર ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
હમ ઓકે.
ઓકે.
હમ તો અમારી SINU DIGITAL ચેનલ છે એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બે કાજલ અમાર ચેનલ સબસ્ક્રાઇબ.
કે કાજલબેન, તમે કયા ગામથી અમારો વિડીયો જોઈ રહ્યા છો?
તમે ચિયા ગામથી અમારો વિડીયો જોઈ રહ્યા છો
તો કમેન્ટ કરો અને આની તમે લાઈક કરો.
કમેન્ટ કરો અને તમે લાઈક કરો.
અમારે ચાલુ છે.
અમારે ચાલુ છે.
તો કાજલબેન, તમે કયા ગામથી વિડીયો જોઈ રહ્યા છો?
તમે અમાર તમે ચિયા વિડીયો જોઈ રહ્યા છો?
કયા ગામથી અમારો વિડીયો જોઈ રહ્યા છો?
તમે ચાહીને અમારા વિડીયો જોઈ રહ્યા છો
હમ તો કમેન્ટમાં બતાવો
કમેન્ટમાં બતાવો.
કે તમે આની લાઈટ આ બાજુ રાખો,
અને આ બાજુ લાઈટ લાખો,
નકે પછી પટાકો ચાલુ થશે.
ફટાકો ચાલુ થશે.
એ શ્રદ્ધા, લાઈટ આ બાજુ કર.
આ બાજુ
શ્રદ્ધા, એને હાલ તું એમ ના રાખ, એને હાલ બસ આની આ બાજુ રખાય. મિત્રો જતા રહે, આની અંધારું કરી દે ને.
મિત્રો જતા રહ્યા.
હમ
બાજુ તો હજુ મિત્રો જતા, મિત્રો જતા, મિત્રો જતા રહ્યા.
લઈ લે ને ટકા. લાઈટ આમળા રાખો. તો બાસ્પાથી કાજલબેન જોઈ રહ્યા છે. બરોબર,
પેસેન્જર જોઈ રહ્યા છે.
કાજલબેન રાધનપુર બાસ્પાથી જોઈ રહ્યા છે.
આજુબાજુ દાદા અમારા જોઈ રહ્યા છે.
અને પણ તું લાઈટ ચમ નહીં રાખતી?
ટકુ નહીં દેતી.
તો લાઈટ રાખો ને. એ શ્રદ્ધા, ફોન આલ દે.
અરે મિત્રો જતા રહ્યા, મિત્રો જતા રહ્યા,
શ્રદ્ધા, ફોન આની આલ દે.
મિત્રો જતા રહ્યા.
તમારું ગામ? અમારું ગામ નવા ભિલોટ.
આમ પકડ
અંકિત ભુરિયાની YouTube channel, Ankit Bhuriya official YouTube channel support કરજો ભાઈ.
આમ રાખો.
વિડીયો બોલજો ભાઈ.
તો મિત્રો આને લઈ લેતો લે અને આ શ્રદ્ધાને,
પપ્પા
અમારા શ્રદ્ધાબેન રોયા છે હવે બરોબરના. તો મિત્રો અંકિત ભુરિયા ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.
આ વિડિયો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને કાજલબેન, અમારું ગામ નવા ભિલોટ, રાધનપુર તાલુકાનું નવા ભિલોટ ગામ છે.
આપણે આ બતે બતે પછી આપણે જુઓ આય એમાં એક બીજું આવી
અંકિત ભુરિયા ઓફિશિયલ, તમે ક્યાંથી જોઈ રહ્યા છો અમારો વિડીયો?
આ કોણ બી બાબા આપી દઉં
અને લાઈટ કર ને.
પણ નહીં દેતે.
નહીં હવે ચાલ જાય.
આ કે ગાટલો રાખો.
આમ રાખ, અહીંયા આમ એમ લાઈટ રાખો સરતા. જા જા સર, તાર મમ્મી કન જતી, ચલ
બોલાય
જા. તો લાઈટ આ બાજુ રાખો શ્રદ્ધાબેન, એ એમ રાખો લાઈટ.
આમ રાખવાનું.
તો જય માતાજી મિત્રો. બિંદુ તો અમે રે
જય માતાજી મિત્રો.
અને લાઈટ એમ રાખ ને બેટા.
એટલે પપ્પા પપ્પા તમે ફોન થઈ છે નવો નવો આમાંની નંબર જોવા દેશે.
તો અંકિત ભુરિયા, તમે કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો જરા કમેન્ટ કરી જણાવશો.
તમે જ્યાં ગામ છે બે જોડે જલ્દી જલ્દી કોમેન્ટ કરો. હમ
તો સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો.
બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો.
અને આજે ઘણા મિત્રો લાઈવમાં અમારા જોડાઈ રહ્યા છે, ખૂબ ખૂબ ધન્યવાદ. ક્યાં ક્યાંથી અમારું લાઈવ જોઈ રહ્યા છો? બિંદા છે મોક આવે છે છે તો પછી બગો હું મોટું બધું ખાઈ રહી છે. અને અમારા શ્રદ્ધાબેન હવે હસવાનો વારો આવેલો છે.
એ
અમારા શ્રદ્ધા ઘડીક રોવે છે ને ઘડીક હસે છે ના બિંદુ? તો મિત્રો આપ ક્યાં ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો જરા કમેન્ટ કરજો. અને બેન તમે લાઈટ અમારી સામે રાખો તો ફ્રેશ લાઈટ થાય તો અંદર દેખાય વધારે.
અમારા બે
અને શ્રદ્ધાબેનને દાહોદ જિલ્લા, દાહોદ જિલ્લો દેખ રહા.
ને કે અમારા મિત્રો જતા રહેશે.
ઓકે અંકિત ભુરિયા, ખૂબ ખૂબ ધન્યવાદ. અને તું એમ અવાજ ના કરતી હો કઈ ગીત નો.
કંડિયા કેંડિયા તુમ
ગુજરાતી ગુજરાતી ગીત ગા ચલ,
મંડિયા કંડિયા
ગુજરાતી ગીત ગાય, ગુજરાતી ગુજરાતી ગીત ગા ચલ.
બ્લેઓ એક યાદ હેલો હેલો.
અલ્યા એવું હોય ચાલતું હશે. હેડો બિંદુ કન મિત્રો આપણે ગુજરાતી એક ગીત ગવડાવીએ. ચલો કયું ગાશો? લીધી બસની ટિકિટ વાળું ગીત ગાઈ નાખો ચલો.
યાર
આવડે આવડે આવડે.
ચલો ગઈ નાખો. અરે એવું વળી ચાલતું હશે.
મજા આવતી.
લીધી બસની ટિકિટ મળી સીટ, જોઈ તને યાદ આવી જૂની મારી પીત.
કે તમારી બાજુ સીટ તને જને મારી પીઠ.
પછી
બીજું કઈ ના આવે,
પછી
બીજું કઈ ના આવે.
અલા એવું વળી ચાલતું હશે, આવે તો ખરી જ ને બીજું. યાદ હતી સાયકલની એ પાછલી સીટ,
બીજું ના. પાછી સીટ.
જોઈ તને યાદ આવી જૂની મારી પ્રીત.
અરે પીઠ.
દાહોદ જિલ્લાથી દેખ રહા હે અંકિત ભુરિયા ઓફિશિયલ.
તમારે બે ચકી લેવી હે? બે ચકી લેવી હે?
અને અમારા કોમેડી વિડીયા પણ આવે છે અને વ્લોગ પણ આવે છે અને શોર્ટ વિડીયા પણ આવે છે, એટલે અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો. સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા કે બિંદા. પણ લાઈટ આમ રાખને બિંદા તો આમળા રહે.
અલા બસ,
મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હમ
જલ્દી જલ્દી કરી દો, સપોર્ટ કરવા કરતા રહેજો.
સપોર્ટ કરતા રહેજો. હમ જેટલો તમે સપોર્ટ કરશો એટલું સારું રહેશે મારે. તમારા સપોર્ટથી અમારે સારા સબસ્ક્રાઈબર થઈ ગયા છે.
તમારા સપોર્ટ સપોર્ટની જલ્દી કરી થઈ ગયો હે.
કાજલ ઠાકોર કહે છે કે તમે બધા મજામાં મજામાં છો?
કાજલ કહે છે બધા મિત્રો મજામાં.
કે હા કાજલબેન, અમે બધા મજામાં છીએ. તમે મજામાં?
હા કાજલ, તમે અમે મજામાં.
તમે તમે મજામાં છો ને કાજલબેન?
કાજલ તમે તમે મજામાં છો?
ક્યાં
કાજલ બેન તમે મજામાં?
છો ને?
તો
અમે બધા મજામાં છીએ.
અમે બધા મજામાં છીએ.
હમ અમે પણ રાધનપુર તાલુકાના જ છે કાજલબેન.
અમે તાલુકાના છો તો
અમારું ગામ જોયું છે તમે?
તમા અમારું ગામ જોયું છે?
હમ રાધનપુર તાલુકાનું નવા ભિલોડ ગામ છે અમારું. બોલ
યસ.
કે કાજલબેન, અમે રાધનપુર તાલુકાના નવા ભિલોડ ગામના છીએ.
અમે તાલુકાના ભિલોડે.
અમે અમે તમારું ગામ જોયું છે કે.
અમે તમારું ગામ જોયું છે બધું.
હમ લાઈટ.
હે
અમે તમારું ગામ જોયું છે. અમે વરાણાના મેળામાં જતા હોય એટલે તમારું ગામ વચ્ચે આવે એ જ બાસપા ને?
તમે અમે મેડમ જાતો તમે તમારા ઘર આમ દેખાઈ ગઈ છે તમારું
ઘર નહીં જોયું વિંદા, ઘર ચા જોયું, ગામ જોયું એમ.
ગામ જોયું ગામ
હમ સરદા લાઈટ રાખો. હમ
ગામ જોયું.
તમારું ગામ અમે જોયું છે, પણ અમારું ગામ તમે જોયું છે?
અમે તમારું ગામ જોયું, તમે અમારું ગામ જોયું?
હમ જોયું હોય તો કમેન્ટ કરો.
જોયું તો કમેન્ટ કરો.
તો મિત્રો,
મિત્રો મિત્રો તમે બધા બધા મજામાં છો?
તમે બધા મજામાં છો? અમે પણ મજામાં છીએ.
અમે મજામાં છીએ.
અને અમારી ચેનલ સબસ્ક્રાઈબર ના કરી હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો, ભૂલતા નહીં. અને અમારા બિંદાને આ કાટ બગાસા આવે રહેશે. ચા તો નહીં પીવો ને?
ના.
હે, આ તો બગાસું ઘણું આવતું હોય તો ડર ચા પીવો હોય તો એવું થાય ને. અમારે બિંદાબેન ને બહુ બગાસા આવે રહે. ખોટા ના લેવાના હો બિંદુ, તમે ખોટા બગાસા લે રહો. આમ થાય પછી આમ ડાકુ પાડવા જાય એમ ચાલતું. આમ તો બગા નહીં લેતા ને. હે, તમે બેન લાઈટ રાખો ને જરા. હમ તો હેલો મિત્રો, એમ ના કરાય કે હેલો મિત્રો, તમારા ત્યાં કેવો વરસાદ પડી રહ્યો છે અત્યારે?
હેલો મિત્રો, મજામાં.
ચાલુ છે કે બંધ છે?
અમારો તમારો
પગ નીચે રાખવાના બિંદા.
તમારો વરસાદ ચાલુ હે કે બંધ હે? અમારો તો બંધ હે.
હમ અમારે અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે.
આજે અમારે વરસાદ બંધ થઈ ગયો.
તમારે ચાલુ છે કે બંધ છે?
તમારે ચાલુ હે કે બંધ હે?
અમારે હાલની અંદર વરસાદ સાવ રહી ગયો છે અને હવે થોડાક દાડા ના આવે તો પણ સારું,
અમારો વરસાદ ન કે કપા ન દીધી
ન કે અમારો કપાસ ને દઈ ગયો હોય.
ન કે ઘરે જતું રહેવાનું નથી.
હમ પણ અમારો કપાસ નીંદવાનો બાકી છે ને હજુ આપણે કપાસ અમારે હજુ નીંદવાનો બાકી છે, એટલે વરસાદ હવે થોડાક દાડા બંધ થઈ ગયો તો સારું હતું. અને એક અમારે શ્રદ્ધાબેન સુઈ જાય તો સારું. શ્રદ્ધાબેન સુઈ જાય ને તો અમને અમે લાઈવમાં જોડાવા દે ના, ન કે વસે ઘો કાઢે છે શ્રદ્ધાબેન. બસ એમ હુઈ જાય શ્રદ્ધાબેન તો અમને મજા આવે. હવે શ્રદ્ધાબેન તમે હુઈ જાય, ઉઠતા નહીં હો ને, આંખ ઉપડીને હુઈ જાઓ તો બરોબર.
હવે બરોબર.
હવે અમારે શ્રદ્ધાબેન હુઈ ગયા છે આંખ ઉબોડીને. જો જો મિત્રોને આપણે દેખાડ, આંખ ઉબોડી હુતા ને તમે લાઈટ કરવાની બેન શ્રદ્ધાબેન આમ જો આંખ ઉબોડી લીધી હે શ્રદ્ધાબેન, હવે કોઈ અમારી ચિંતા નહીં. જો આંખો ખોલતી નહીં હો શ્રદ્ધા, તો રાત હે આંખો ના ખોલતી શ્રદ્ધાબેન હો, બસ એમ હુતા રહેજો. ચલો હવે અમારે શ્રદ્ધાબેન મિત્રો હુઈ જાય, હવે આંખો ખોલે એમ છે નહીં. હવે અમારે જેટલા ઘડા લાઈવ રહેવું એટલા ઘડા અમે રહી શકે ના.
હા, લઈ
હવે આંખો ના ખોલતી શ્રદ્ધા હો, હુઈ જાજે પાછી.
ક્લિયર રીતે
હમ હવે શ્રદ્ધાબેન અમારે હુઈ જઈએ. પગ નીચે લઈ લો, અમને લાઈટ ફ્રેશ આવે. આની તો ગેમમાં જ રમો, મારાની તો ગેમમાં જ પડી ગઈ.
ફૂટી ગયો, અમારે ફૂટી ગયો.
તો મિત્રો આંખો બંધ કર, આંખો બંધ કર, તું જાવ.
અમારે ડગુ ઉઠી ગયો છે.
આંખો બંધ કર.
અમારે ડગુ હાથ બંધ કરી ઉઈ ગયો છે.
આમાં મેન ડાકુ હમણાં એક પડ્યું છે.
કામ બેઠું છે.
મેન ડાકુ આ ગુંડો.
ગુંડો મોટો બધો, મોટો બધો ગુંડો, મોટો બધો ગુંડો, મોટો બધો ગુંડો.
સ્કૂલ. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આમાં પણ તો શ્રદ્ધા અમારે હવે આરામથી સૂઈ ગઈ છે અને અમે લાઈવમાં જોડાયા છીએ.
અમે
શ્રદ્ધા હવે અમારે આંખો ખોલશે નહીં, એટલે ત્યાં સુધી અમારે બિંદા તું આ બાજુ રે થોડીક. બસ. તો હવે અમારે અમારે બિંદુબેન શ્રદ્ધાબેન તો આરામથી સૂતી છે.
માસું ખુલી હે.
એ બિંદા તું રહેવા દે, તું બિંદા રહેવા દે, આ બાજુ આવતી રે.
પાછું કર, બંધ કર. આ બંધ ચાલુ કરી દીધી.
એ તો હમણાં બંધ કરી દઈશ. તો મિત્રો, તમે ક્યાં ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો ફટાફટ કમેન્ટ કરીને જણાવો. બોલ બિંદા કે તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો, ફટાફટ કમેન્ટ કરો, ફટાફટ કમેન્ટ કરો.
જલ્દી જલ્દી એમાં તમે
બોલ
ફટાફટ કોમેન્ટ કરો.
કે ક્યાંથી જોઈ રહ્યા છો લાઈવ
ચાર્જિંગ જોઈ રહ્યો.
તમે. તો મિત્રો કે હેલો મિત્રો,
હેલો મિત્રો, ઉઠી જા,
તું વધારાનું ના બોલ, એ ભલે ઉઠી.
ઉઠી.
હેલો મિત્રો,
હેલો મિત્રો,
જય માતાજી સૌને.
સૌને જય માતાજી.
અને તમે ક્યાંથી અમારું લાઈવ જોઈ રહ્યા છો તો કમેન્ટ કરો,
તમે આમાં તમે ક્યાં ગામ છે જોઈ જલ્દી જલ્દી કમેન્ટ કરો, કમેન્ટ કરો.
કમેન્ટ કરો, ફટાફટ ફટાફટ કમેન્ટ કરો કે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો.
તમે તમે જ્યાં ચાર્જિંગ કોમેન્ટ જોઈ રહી, જલ્દી જલ્દી કોમેન્ટ કરો,
એ તું હોઈ જા વળી, તું હોઈ જા આશુ બોડીને. બસ, જલ્દી જલ્દી કમેન્ટ કરો
કમેન્ટ કરો જલ્દી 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 કોમેન્ટ કરો,
અને અમારા વિડીયાને લાઈક કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરો, અમા ચેનલ સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ચેનલ સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઈબ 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 નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં
સબસ્ક્રાઇબ ભૂલતા નહીં.
અને અમારા વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.
અમાર અમારા વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં.
હમ તો તમને બધાને મારા જય માતાજી.
જય માતાજી.
હમ પૂજા, ઓ શ્રદ્ધાબેન તો સોઈ ગયા છે. તો મિત્રો ફટાફટ અમારા વિડીયો નિહાળજો. અમારી યુટ્યુબ ચેનલમાં અમારે ઘણા બધા વિડીયો આવે છે,
અમે મામા યુટ્યુબમાં જેવા વિડીયો આવે હા સારા
જોતા રહેજો બધા.
બધા જોતા રહેજો.
તો હવે અમે આજે ઘણું બધું લાઈવ રહ્યા તમારી સામે.
અમારે તમે અને લાખ લાખ ને
અમે આજે ઘણું બધું તમારી સામે લાઈવ રહ્યા છીએ.
અમે બધા તમારે
વીસ બાવીસ મિનિટ જેટલી અમે લાઈવ આજ રહ્યા તમારી સામે.
લાઈવ થઈ રહ્યા તમારા બધા સામે લાઈવ થઈ રહી છે.
એટલે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો ફટાફટ. કે અંકિત મિયા ઓફિશિયલ. તો જય માતાજી સૌને.
જય માતાજી,
હમ એ સરદા સો જાઓ, એમ ના કરો.
જય માતાજી.
તો મિત્રો ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ.
લાઈવમાં તો આયા હિસ્સો
આયા તો હે જ.
તો હું જાવ, જલ્દી જલ્દી લાઈવમાં આવતા રહો.
હમ
કેમ તમ કરો?
અને કમેન્ટ કરો,
કમેન્ટ કરો જલ્દી જલ્દી
કમેન્ટ કરો ફટફટ ફટફટ. ચલો,
જલ્દી કમેન્ટ કરો ફટાફટ ફટાફટ ફટાફટ.
ક્યાંથી જોઈ રહ્યા છો તમે?
તમે ચાહીને જો રહ્યા છો.
અને મારા વિડીયો તમે જોતા તો હશો જ ને.
તમે અમારા વિડીયો જો, મારા વિડીયો તો જોતા રહેશો ને.
હમ તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરજો.
મારા પાસે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો,
હમ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
હમ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હમ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા
જરાક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ભૂલતા નહીં.
ના ભૂલતા. હમ ઓકે મિત્રો,
ઓકે મિત્રો,
ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં
ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને રોજ વિડીયા જોતા રહેજો.
રોજ અમારા વિડીયો મારા વિડીયો જોતા રહેજો.
હમ
હેલો મિત્રો, અમારા ગામમાં આવજો,
તો ચલો હવે આજના માટે આટલું. ચલો હવે અમે આવતીકાલે લાઈવ થશું.
રાખજો. ખાસું.
જય માતાજી.
જય માતાજી.
ઓકે, ટાટા.
ઓકે, ટાટા.
અરે.